નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણના સુભાષ ચોક પંપિંગ સ્ટેશન પાસે ડમ્પિંગ સાઈડમાં ભીષણ આગ, પાલિકાની બેદરકારી સામે સ્થાનિકોમાં રોષ. અગાઉની ચેતવણી છતાં કન્ટેનર ન હટાવતા દુર્ઘટના સર્જાઈ હોવાનો સ્થાનિક રહીશ ધવલ સિંધાનિયાનો આક્ષેપ. ગેરકાયદેસર કચરાના ઢગ અને દુર્ગંધ, રહીશો પરેશાન, કડક કાર્યવાહીની માંગ. પાટણ શહેરના સુભાષ ચોક સ્થિત ભૂગર્ભ પંપિંગ સ્ટેશનની પાછળ આવેલી ડમ્પિંગ સાઈડમાં નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલા ટેન્કર ટ્રેક્ટરના ટોલાની કચરાપેટીમાં અચાનક ભયંકર આગ ફાટી નીકળતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની તીવ્રતા જોઈને સ્થાનિક રહીશો ધવલ સિંધાનિયાએ તુરંત વોર્ડ ઇન્સ્પેક્ટર અને પાલિકાના કર્મચારીઓને જાણ કરી હતી. પાલિકાના ફાયર ફાઈટરે ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચાલુ કરી આગ પર કાબૂ મેળવવા સ્થાનિક રહીશોએ રાહત રાહતનો શ્વાસ લીધો હતો. સ્થાનિક રહીશ ધવલ સિંધાનિયાએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, અગાઉ ત્રણ ચાર મહિના પૂર્વે પણ આ જ સ્થળે ડીપી ડીપીનો અંડરગ્રાઉન્ડ વાયર સળગી ગયો હતો. તે સમયે પાલિકાને લેખિત જાણ કરી ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે જો આ ગેરકાયદેસર કન્ટેનર અહીંથી ખસેડવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના સર્જાશે, જે આજે સાબિત થઈ છે. ડમ્પિંગ સાઈડમાં ઠાલવવામાં આવતા કાયદેસરના ગેરકાયદેસરના કચરાને કારણે ગંભીર સમસ્યાઓ ઊભી થઈ છે. કચરાના સળવાથી આ આસપાસના વિસ્તારમાં અસંખ્ય દુર્ગંધ મારી ઉઠી રહી છે, તો કચરાના કારણે ગાયોનો ટોળે ટોળા અહીંયા જમા થાય છે. રહીશોનો આક્ષેપ છે કે પાલિકા જ્યાં ચોખ્ખું હોય ત્યાં સફાઈ કરે છે, પરંતુ જ્યાં ગંદકી હોય અને ઢગ છે ત્યાં ધ્યાન આપવામાં આવતું નથી. ધવલ સિંધાનિયાએ સવાલ ઉઠાવ્યો હતો કે જ્યારે પાલિકા શહેરમાં દબાણો હટાવવાની ઝુંબેશો ચલાવતી હોય છે, ત્યારે નગરપાલિકા ની માલિકીની ન હોય તેવી જગ્યા પર કોની પરમિશનથી જ આ કન્ટેનર મુકાય છે? સ્થાનિકોએ માંગ કરી છે કે વારંવારની અરજીઓ છતાં જાહેરમાં કચરો નાખવાનું બંધ કરી આ કન્ટેનરને સત્વરે અહીંથી હટાવવામાં આવે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
નમસ્કાર. અહીં સુભાષ ચોકના ડમ્પિંગ સ્ટેશનની પાછળ એક્ઝેક્ટ દિવાલને અડીને જે કચરાપેટી મૂકવામાં આવેલી છે, એ કચરાપેટીમાં હાલની હાલ હમણાં અડધા કલાક પહેલાં ભયંકર આગ લાગેલ. એ આગ ઓલવવા માટે તાત્કાલિક વોર્ડ ઇન્સ્પેક્ટરને, નગરપાલિકાના કર્મચારીઓને જાણ કરેલ અને અગાઉ ત્રણ ચાર મહિના પહેલાં અહીંયા ડીપીનો આખો વાયર એક અંડરગ્રાઉન્ડનો સળગાવી દેવામાં આવેલો હતો, જેના અનુસંધાને મેં પોતે જ જાણ કરેલી કે આ કન્ટેનર ગેરકાયદેસર અહીંયા પડ્યું છે કચરાનું અને કચરો તમે આ કન્ટેનર હટાવી લેવામાં આવે, નહીં તો ભવિષ્યમાં કન્ટેનરમાં આવી ઘટના બનવાનું થશે, એવી એવી પણ મેં ભવિષ્યવાણી કરી હતી ને જે આજે સાબિત થયું. આ જ કન્ટેનરના કારણે અને આ કચરો ગેરકાયદેસર અહીંયા નાખવામાં આવે છે એના કારણે અહીંયા ગાયોના પણ ટોળે ટોળા અહીંયા જોવા મળે છે અને અહીંયાથી અહીંયા અતિશય દુર્ગંધ મારી રહી છે. અહીંયા નગરપાલિકા શું કરી રહી છે? કઈ ટીમો એવી છે કે જ્યાં ચોખ્ખાઈ હોય છે ત્યાં સાફ કરવામાં આવે છે અને જ્યાં ગંદકી હોય છે તે ગંદકીને હટાવવામાં નથી આવતી? તો આવનારા દિવસોમાં આ કન્ટેનર અહીંયા નગરપાલિકાની જગ્યા નથી, તમે દબાણો હટાવી રહ્યા છો, તો આ આ કોની પરમિશનથી અહીંયા આ કચરાનું કન્ટેનર અહીંયા મૂકવામાં આવ્યું છે? અને મારી અરજી દ્વારા ના પણ પાડેલ છે, તેમ છતાં પણ અહીંયા જાહેરમાં કચરો નાખવામાં આવે. સત્વરે એની કાર્યવાહી કડક રીતના કરવામાં આવે.